નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આગરવાડા ગામમાં પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરવા બળદગાડામાં જાન જોડી. Mahisagar જિલ્લાના kadana તાલુકાના આગરવાડા ગામે પરિવાર દ્વારા ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઉજાગર કરવાના ઉમદા ઉદ્દેશ્ય સાથે આયોજન કર્યું હતું, જેમાં દીકરાની જાન શણગારેલા બળદગાડામાં યોજતા આકર્ષણનું કેન્દ્ર બની હતી. આગરવાડા ગામથી નાની રાડ ગામે વરરાજા પરણવા પહોંચ્યા બળદોને પણ સિંગડિયાળા એટલે કે શિંગડા પર ભરત ભરેલા કાપડનો શણગાર. બળદગાડામાં જાન યોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય પશ્ચિમી સંસ્કૃતિને બદલે આપણી ઐતિહાસિક પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખવાનો હતો. શણગારેલા બળદગાડામાં દેશી લગ્નગીત અને બળદના રણકતા ઘૂઘરાનો અવાજ સાથે નીકળેલી જાન આકર્ષણનું કેન્દ્ર બની હતી.